તો મિત્રો, આ બીજી માળા પર તૈયાર થઈ ગઈ છે આપણી, જોઈ શકો છો ભોળાનાથની.
શિવ શિવ રટતે ચલીએ ભોલેનાથ કે શરણ.
તમને દેખાડું છું કે વાં સુધી એની બીજી લાઈન કરી છે આપણે માળાની, ભોળાનાથની લિંગની.
તો આપણે શિવજીને
ક્યાં પહોંચી છે જયેશભાઈ, જણાવશો મિત્રોને?
હા મિત્રો, તમે જોઈ શકતા હશો અહીંયા પૂગ્યા છે શિવજીની માળાઓ.
તો લાઈવ કેમેરામાં આપણે ઝૂમ કરીને જોઈ લેશું ક્યાં પહોંચ્યો છે એ.
ઝૂમ તો નથી કરવું, તમે થોડા કરતી જાવ તો દિવસ ચોખ્ખે ચોખ્ખું દેખાય મિત્રો. અહીંયા
હા, એ દેખાય છે મિત્રોને ચોખ્ખું કે તમે માળાના એક એક પોઈન્ટ મૂકો છો.
રુદ્રાક્ષ સમાન નહીં એટલું પુણ્ય છે આ. કહેવાય છે કે રુદ્રાક્ષની માળાઓમાં 108 પાળાઓ હોય, 200 હોય, 500 હોય, 1000 હોય, કરોડ હોય. તો આપણે જે હાથેથી શિવલિંગ બનાવીએ એ શિવજી સદાય જોવે છે હિમાલયમાં બેઠા બેઠા. એવું આપણા ગ્રંથોમાં લખેલું છે, વાંચી આવજો મિત્રો, મેં વાંચેલું છે. એટલે તમે બધા મિત્રો શિવજીનું સ્મરણ આપણે કરતા રહીએ જીવનભર અને શિવ ચરણોમાં રહીએ.
શિવ હી શિવ હી રટતે રટતે જીવન બીત ગયા, તો માલા જપતે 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 કાં પહોંચી.
આ શિવ શિવ ભોલેનાથની માળાઓમાં શિવજીના સ્મરણ માત્રથી જીવન તારું સુધરશે. શિવજીના સ્મરણમાંથી ભક્તો તમારું જીવન સુધરશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવો સુંદર નજારો આપણે જોઈ દેખાઈ રહ્યો છે. બે માળા મૂકી એટલે હવે કેટલી માળા આવશે મિત્રોને જણાવશો?
એ સવાર સુધી માળાઓ આવશે અને પછી જાન આવશે દેવી પાર્વતીની ભોળાનાથ લઈને. એટલે તમે એ કઈ ચિંતા કરતા નહીં મિત્રો કે આખી રાત ઉતારીએ છીએ એટલે લાંબો કદાચ થઈ શકે બ્લોગ, તો તમે આખી રાત કે દિવસમાં જોજો, કેમ કે તમારે બસની વાત નથી, તમે અમારા માટે આખી રાત જાગી શકો. એટલે તમારા માટે ખાસ મિત્રો કે શિવજીને એકો એક વસ્તુ મહાશિવરાત્રિની રાતે અમે જે આ શિવજીને તૈયાર કરીએ છીએ તો તમે જોઈ શકતા હશો.
તો સુંદર માળા મિત્રો બની રહી છે આપણી તૈયાર શિવજીની શિવલિંગમાં.
બહુ અસલ લાગે ભોળાનાથ, બહુ અસલ લાગે.
શિવજીને કમળ પણ ચડે છે, પછી ઘણા ફૂલ ચડે છે મિત્રો.
શિવજીને એકો એક ફૂલ ચડે મિત્રો, કોઈ ફૂલ એવું નહીં હોય કેવડાનું એક ન ચડતું. શ્રાપ હતો એટલે કેવડાનું એક ફૂલ ન ચડે, બીજા બધાય ફૂલ ચડે શિવ મારા પિતા ભોળાનાથને. તમે કાલે મંદિરમાં ભીડ લગાડી પહોંચી જાજો ને અહીંયા
ભાંગ પીવા.
બીલીપત્ર ધતુરો કાલે તો બધાય લઈ લઈને જાય. અહીંયા જ્યાં શિવજીનું હું બતાડીશ ત્યાં ભાગ્યશાળી જોવા આવશે, બીજું કોઈ નહીં આવી શકે. કેમ કે એ તો મહાદેવની મરજી હોય એ જ જોઈ શકે. બીજા બધા માટે દરવાજા ખુલ્લા હોય તો કદાચ ન જોઈ શકે. મરજી હોય ભોળાનાથની તો જ આપણા બ્લોગ જોઈ શકે. તો માળાઓ થઈ ગઈ છે તૈયાર અને શિવજી સુશોભિત સુંદર લાગી રહ્યા છે મિત્રો. તમે બસ મહાદેવનો આપણે નંદી તો એક નાનકડો બનાવી નાખશું. અત્યારે રાતે 2 વાગે છે અને બેના ટંકોરે મિત્રો નાનકડા નંદી મહારાજને બિહારીએ. કદાચ ભોળાનાથને ક્યાંય જવાની ઈચ્છા થાય તો એ સીધા બાઇક લઈને ન જાય ને ન પ્લેન લઈને જાય, નંદી ઉપર બેસીને વયા જાય.
તો નંદીજી બને છે આવી મિત્ર, તમે જોઈ શકો છો નાના એવા નંદીજી. તો આ અમારા બની ગયા નંદીજી. અમારે નંદીજી બનાવવા હાવ હેલા હે, કોઈને ઓર્ડર દેવો હોય તો મિત્રો દેજો.
પેલા તને અઘરા આવડે એના માટે.
હા, આવડે એના માટે હેલા, ન આવડે એના માટે અઘરા મિત્રો. તો કોઈ પણ વસ્તુ તમે બનાવવા ઈચ્છતા હોય તો જયેશભાઈને સંપર્ક જરૂર કરજો, કમેન્ટમાં કહેજો, તે ફટાફટ બનાવી દેશે કોઈ પણ વસ્તુ તમારે બનાવવી હોય તો.
બનાવી નહીં દઈએ, તમને કે જોજો, કોઈ નવરું નથી. તમે બનાવી શીખવાડી.
માટી.
બહુ સુંદર નંદીજી તૈયાર થઈ રહ્યા છે મિત્રો.
જીવરી માટી.
તો મિત્રો જોઈ શકો છો કે નંદીજી આપણા રેડી થઈ રહ્યા છે.
નંદી મહારાજને પણ આપણે શિવલિંગ સામું જોઈને બેહાડવું મિત્રો.
જરાક મિત્રોને સરખા બેસાડીને દેખાડો ને નંદીજી.
બનતા હોય ત્યારે તો મિત્રો એવા જ હોય નંદી મહારાજ.
બહુ સુંદર લાગે છે પાછળથી, તો આગળથી સુંદર જ નજારો જોવા મળશે.
હજી તો મિત્રો હજી તો મિત્રો બને છે, તો બનતા હોય ત્યારે તો આપણે નંદી મહારાજ કહેવાય ને કે એવા જ હોય.
જોવો, ગાય, ભેંસ, બકરી બધું જ બનાવતા આવડે છે.
હા મિત્રો, આવડે છે, મારી આગળ સમય ન હોય, સમય મારે બહુ જ કમી હોય છે, તો હું ન તમારે આગળ આખો દિવસ આવું ને મિત્રો.
તમે કમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને વિડીયા પૂરા મિત્રો જોતા જાઓ અમારા. શું મૂંઝાણા છો બધા મિત્રો? તમારે જે મૂંઝવણ હોય એ અમને કમેન્ટમાં જણાવી શકો છો.
હા, મારી બેન બેઠા બેઠા બધા મૂંઝવણ દૂર કરશે, તમારે જે મૂંઝવણ હોય.
હા, અમે કમેન્ટ વાંચશું તમારી, જે મૂંઝવણ હોય એ દૂર કરી નાખશું ભોળાનાથને કહીને. તો ચાલો આપણે નંદી મહારાજ રેડી થઈ રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. કાલે આપણે શિવજીની પૂજા અર્ચના કરવાની છે, વહેલું ઉઠવાનું છે 4 વાગે. આખી રાત જાગવાનું જ છે, સુવાનું જ ન આજ.
હા, પેલા ગાંઠિયા બનતા હોય જલેબી.
એટલે મારા મમ્મી એમ કે છે મિત્રો કે
તો અમે હમણાં મા દીકરો લેવા જવાના છે, જો નાસ્તો લેવા જવાના છે હમણાં
નાસ્તો ગાંઠિયા જલેબી અત્યારે 2 વાગે અમારે હોટલ ખુલી જોઈ છે અહીંયા જામનગરમાં, જામ સાહેબને જામનગરમાં.
હોટલે ગમે ત્યાં. નાસ્તો કરવું,
જલેબી, ગાંઠિયા, ફાફડા તમારે ખાવા હોય તો આવી જાજો મિત્રો. પછી કાલે તો આપણે શિવરાત્રી રહેવાની છે, એટલે ફરાળ કરશું. તમે પણ કમેન્ટમાં કરી નાખજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ.
પછી જલેબી ગાંઠિયા 12 વાગી ગયા તૈયાર.
ચૂપ. નંદીજી તો જોવો ઊંચા હેઠા બે, બહુ સુંદર નંદીજી બેહાડ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો.
મિત્રો, બનતા નંદીજીને મિત્રો, પાણી હવે ખાલી થઈ ગયું છે.
પાણીની અમારા અહીંયા અગવડ છે, એટલે સગવડ તો ઘણી છે પણ નીચે જવાની અગવડતા થાય છે, કેમ કે પગથિયા ઉતરવાનો આળસ થાય છે મિત્રો.
તો એટલે
તો તમે જોઈ શકો છો નંદીજીને,
આપણા નંદીજી છોડા ગયું
અમારા બધાયથી યુનિક છે, એ બધાયને ગમશે.
આવું મિત્રો, યુનિક ન.
હવે પૂંછડી થાય છે નંદી મહારાજની. તો બહુ સુંદર અમારા નંદીજી બે બેસી ગયા છે ભોળાનાથ પાસે, બિરાજમાન થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે અહીંયા જ આપણા વિડીયાને એન્ડ કરશું. તો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને વિડીયાને પૂરો જોજો, તો જ તમને મજા આવશે અને આનંદ આવશે મિત્રો. તો આવો જ આનંદ લેવો હોય તમારે મિત્રો, તો અમારા કાયમ વિડીયા જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હર હર ભોલે, હર હર મહાદેવ. જયેશભાઈ, તમે કંઈ મિત્રોને કહેવા માગશો?
હા મિત્રો, નંદી તમને હું દેખાડીને જ મોકલી, એ એમને એમ નહીં મોકલું મિત્રો. અત્યારે નંદી મહારાજને હું તમને દેખાડી દઉં. પછી થોડુંક કામ બાકી છે, તો તમે જોયા વગર જાશો તો એમ થશે તમને કે
નહીં, બહુ સરસ બની ગયા છે નંદીજી.
કેમ કે જયેશભાઈની કલાકૃતિ નંબર 1 નંબર આવે એવી છે. તો જો મિત્રો, બહુ સુંદર થઈ ગયા છે આપણા નંદી મહારાજ.
તો જોવો મિત્રો,
તો ચાલો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ધન્યવાદ બધા મિત્રોને. ને હર હર ભોલે, જય માતા પાર્વતી આદ્યશક્તિ. તો મહાશિવરાત્રિ બધાને ઢેર શુભ શુભકામનાઓ. ને બધા જ મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય.
નંદી મહારાજ કાલે બનાવી.
Bye bye.